હેલો દોસ્તો, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે જોવાના છીએ સરેરાશ, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. તો ચાલો, તમારો સમય વધારે નથી લેવો, ઝડપથી સરેરાશ શરૂ કરીએ. તો સરેરાશ ખરેખર છે શું? સરેરાશને આપણે સામાન્ય ભાષામાં સરાસરી કહીએ છીએ. તમે નાના ધોરણમાં ભણ્યા છો ત્યારે તમને સરાસરી શોધવાનું આવતું, એ ખરેખર સરેરાશ છે આપણી. તો સરેરાશ કોને કહેવાય? ફોર એક્ઝામ્પલ હું તમને આપું કે તમે ત્રણ મિત્રો છો. એક મિત્ર પાસે 15 રૂપિયા છે, એક મિત્ર પાસે 10 રૂપિયા છે, બીજા મિત્ર પાસે 5 રૂપિયા છે. હવે એવું કર્યું કે તમે ત્રણેય મિત્રોએ પૈસા ભેગા કર્યા અને કોઈ તમે ખાવાની વસ્તુ લીધી. હવે આ વસ્તુના તમે ત્રણ સરખા ભાગ કરો છો તો આ તમે સરેરાશ કાઢી કહેવાય. 15, 10 અને 5 એટલે કે 30 થયા. 30 ની સરેરાશ 10 નીકળે કે ત્રણેયના ભાગે 10 10 રૂપિયા આવે, તો આ સરેરાશ થઈ. આપણે એક ઉદાહરણ લઈએ. ફોર એક્ઝામ્પલ 4, 3, 2, 1, આની સરેરાશ કાઢવાની છે. તો આપણે શું કરશું? પહેલા એનું સરેરાશનું સૂત્ર યાદ રાખજો. સરેરાશ બરાબર સરવાળો છેદમાં કુલ સંખ્યા. કોઈ પણ સંખ્યા હોય તમારે એનો સરવાળો કરીને ભાગ્યા છેદમાં કુલ સંખ્યા લખી દેવાની. 4, 3, 2, 1 કેટલા થયા? 4 ને 3 7 ને 2 9 ને 1 10. 10 ભાગ્યા 4 તમે કરો, આ તમારો જવાબ. હજી તમારે આમાં પોઈન્ટમાં લાવવો હોય તો આવી શકે. આપણે પોઈન્ટમાં લખીએ 10 ભાગ્યા 4, તો 4 એકા 4, 2 વિધા, અહીંયા પોઈન્ટ મૂકવાનો, 4 પંચા ને 20, તો આપણો જવાબ આવે 1.5. તો આની સરેરાશ કેટલી થઈ? 1.5. ચાલો, એક્ઝામ્પલની શરૂઆત આપણે ઈઝી ક્વેશ્ચનથી કરીએ કે પ્રથમ 10 અવિભાજ્ય સંખ્યાની સરેરાશ શોધો. junior clerk 2017માં પૂછાયેલો ક્વેશ્ચન. તો સરેરાશનું સૂત્ર શું છે? ઉપર સરવાળો કરવાનો. તો પ્રથમ 10 અવિભાજ્ય, તો અવિભાજ્યની સંખ્યાની શરૂઆત 2 થી થાય. 2, 3, 5, 7, પછી 11, 13, 17, 19, 23, 29. કેટલા થાય? 3, 3, 6, 3, 9 ને 1 10 સંખ્યા થઈ ગઈ. એના ભાગ્યા કરીએ આપણે 10. ચાલો સરવાળો કરીએ. 2 અને 3 5, 5 ને 5 10, 10 ને 7 17, 17 ને 11 28, 28 ને 10 38, 39, 40, 41, 41 ને 10 51, 51 ને 7 58, 58 ને 10 68, 69, 70 ને 7 77, 77 ને 23 100 ને 129. 129 ભાગ્યા કેટલા કરવાના? 10. તો આપણો જવાબ આવશે 12.9. આપણો સાચો જવાબ. ચાલો, હજી એક પૂછાયેલો ક્વેશ્ચન લઈએ કે પ્રથમ 5 પૂર્ણ સંખ્યાની સરાસરી શોધો. તો આપણે પ્રથમ 5 પૂર્ણ સંખ્યા કઈ ખબર હોવી જોઈએ. તો પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય? 0 થી. 0, 1, 2, 3, 4, આ 5 પૂર્ણ સંખ્યા થઈ ગઈ. એની સરાસરી શોધવી તો આ બધાનો સરવાળો કરવો પડે.
એના ભાગ્યા આપણે કેટલા કરશું? 5. પણ તમને ખબર હોય તો શૂન્યનું કોઈ મહત્વ નથી. આનો સરવાળો કરો, 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ભાગ્યા 5 કરો તો તમારો જવાબ આવે 2. આનાથી ઈઝી ક્વેશ્ચન ક્યાંય ના હોય. ચાલો, તલાટીમાં તમને થોડીક ભરમાવાની કોશિશ કરી છે, તમને જોઈન લાગે કે અઘરો દાખલો છે. ચાલો, તલાટીમાં તમને થોડીક ભરમાવાની કોશિશ કરી છે, તમને જોઈન લાગે કે અઘરો દાખલો છે, પણ આના જેવો ઈઝી દાખલો ક્યાંય ન આવે. એની સરાસરી તમારે શોધવાની છે. તો પહેલા તમારે શું કરવાનું ખબર? જે જે સરખા છેદ હોય ને એ બધાને પાસે પાસે મૂકવાના. 11 જોડે 11, 9 જોડે 9 ને 7 જોડે 7. ચાલો આપણે સરવાળો કરીએ. 3 ના છેદમાં 7 પ્લસ 4 ના છેદમાં 7 પ્લસ 5 ના છેદમાં 9 પ્લસ 4 ના છેદમાં 9. વધુ કોણ? 11 વાળું. 7 ના છેદમાં 11 પ્લસ 4 ના છેદમાં 11. ચાલો, કુલ કેટલી રકમ છે? 1 2 3 4 5 6. તો આના ભાગ્યા કરી દો 6. હવે તમે જો કોમન દેખાય કે 2 ના છેદમાં 7, ઉપરનો સરવાળો કરો, 4 ને 3 7, તો આ બધું ઉડીને 1 થઈ જાય. અહીંયા 9 છે, 5 ને 4 9, છેદમાં 9, અહીંયા 1 થઈ ગયો. 11, 4 ને 7 11, આનો 1 થઈ ગયો. ત્રણેયનો સરવાળો કરો, 1 1 1, 3 ના છેદમાં 6 એટલે 1 ના છેદમાં 2. આ તમારો જવાબ આવ્યો અડધો. આમ પોઈન્ટમાં આન્સર હશે તો એ તમારો સાચો. ચાલો મિત્રો, હજી એક ક્વેશ્ચન આપણી પાસે છે કે 10 પ્રાપ્તાંકોની સરાસરી 12 થાય તે પૈકી એક પ્રાપ્તાંક 12 ને બદલે 21 લેવાયો હોય તો સાચી સરાસરી શોધો. જ્યારે પણ આવો ક્વેશ્ચન આવે, તમારે જે લેવાઈ ગયો હોય એમાંથી તમે જે પોતાનો સાચો લીધેલો છે એ બાદ કરી દો. 21 માંથી 12 કાઢો તો વધે કેટલા? 9. ભૂલ કેટલાની છે? 9ની. હવે સરાસરી કેટલી થાય છે? 12. પ્રાપ્તાંકો કેટલા છે? 10. તો કુલ સરવાળો કેટલો થતો હોય? તો 12 દાણા 120 થતો હોય. કેટલો થતો હોય? 120. આ 9 ને તમે 120 માંથી બાદ કરો તો આવે 111. પાછા 10 વડે ભાંગી નાખો. કેમ? પ્રાપ્તાંકો કેટલા છે? 10. તો આપણો જવાબ આવશે 11.1. આ તમારો સાચો જવાબ. ચાલો હજી એક ક્વેશ્ચન કરીએ. હવે આમાં તમે જો રિપીટ થતો એવું કંઈક લાગે છે. આની પહેલા દાખલો આપણે આવો ગણ્યો એક. અહીંયા જુઓ, છેદમાં 4 4, છેદમાં 5 5, પણ આ 3 વાર છે, જોડી નથી બનતી 3 વાર. તો આને કેમ સોલ્વ કરશું? તો પહેલા તો જોઈ લઈએ, સરવાળો કરવાનો છે. 1/4 લખ્યું, 4 વાળો લઈ લ્યો, 3/4 લખ્યું, વધ્યું શું? 2/5. બીજું શું વધ્યું? 3/5. પછી શું વધ્યું? 4/5. થોડોક દાખલો લાંબો છે. ચાલો, કેટલી રકમ છે? 5. હવે આનો આપણે સરવાળો કરીને ભાગ્યા 5 કરવાના છે. 3 ને 1 4, છેદમાં 4 4 ઉડી ગયું. 2 ને 3 5, છેદમાં 5 5 ઉડી ગયું. ઉડી જાય તો 1 તો વધે છે, રાઈટ? અહીંયા તમે જુઓ, આને કશું નહીં થાય, આમને આમ રહેશે. તો આપણો સરવાળો 1 ને 1 કેટલા થયા? 2 વત્તા 4 ના છેદમાં 5, છેદમાં 5 તો એમને એમ હશે. ઉપરનું સાદુરૂપ આપો, 5 દુ 10, 10 ને 4 14, તો 14 ના છેદમાં 5, છેદનો છેદ છેદમાં જતો રહે, 5 ગુણ્યા 5, પચું પચું ને 25, તો 14 ભાગ્યા તમારે 25 કરવાના છે. આ તમારો સાચો આન્સર છે. ચાલો, ઈઝી ક્વેશ્ચન છે. તમને જો હવે આવડી ગયું હોય તો પહેલા વિડીયો હોલ્ડ કરો અને પોતાની જાતે ગણવાની ટ્રાય કરો, પછી મારો વિડીયો તમે આગળ જુઓ. ચાલો આપણે ગણતરી કરીએ હવે. તો 112, 122, 132, 152 ને 302, આની સરાસરી એકદમ ઈઝી, સરવાળો કરવાનો ડાયરેક્ટ. ચાલો હું ડાયરેક્ટ હવે મૂકું છું, રકમની અંદર નથી મૂકતો. 152 ને 302 ડાયરેક્ટ તમે કરો તો ખબર પડે. જો 100 ને 100 200, 300, 400 ને 300 700 થઈ ગયા. પાછળના સરવાળો કરો, 12, 22, 32, 52 ને 0 2, 2 ને 2 4 ને 2 6 ને 2 8 10. રેડી, ટોટલ 120 થશે, તો 820 થાય સરવાળો. ચાલો અહીં લખી દઈએ 820. સરાસરી માટે શું કરવું પડે? ઉપર સરવાળો ભાગ્યા કુલ સંખ્યા, 1 2 3 4 5, 5 સંખ્યા છે. 820 ભાગ્યા 5 કરો, 5 એકા ને 5, 3 2, 5 છ ને 30, 5 ચોક ને 20, 164 તમારો સાચો આન્સર. ચાલો એને જેવો જ એક ઈઝી ક્વેશ્ચન. એક ક્લાસમાં 6 છોકરીઓની સરેરાશ ઊંચાઈ 148 સેમી છે, જેમાં 5 છોકરીઓની ઊંચાઈ આપણને આપી દીધી છે, તો છઠ્ઠી છોકરીની ઊંચાઈ શોધો. એકદમ ઈઝી છે. શું કરવાનું તમને કહી દો. પહેલા 6 છોકરીઓની સરેરાશ ઉંમર, તો એ બેનો ગુણાકાર કરી નાખો, 148 ગુણ્યા 6. હવે તમારો ટાઈમ વેસ્ટ ન થાય ને એટલા માટે મેં ગુણાકાર કરીને રાખ્યો છે. તો 148 ગુણ્યા 6 તમે કરો તો થાય 888. હવે આ 5 છોકરીઓની ઊંચાઈનો સરવાળો એ મેં કરી રાખ્યો છે, એ આપણે એમાંથી બાદ કરશું. કેટલો? 737 થાય છે. બાકીની જે ઊંચાઈ વધી એ તમારી છઠ્ઠી છોકરીની ઊંચાઈ હશે. કેટલી થાય છે? 151. આ મેં તમારા માટે સરવાળો એટલા માટે કરીને રાખ્યો, તમારો ટાઈમ વેસ્ટ ન થાય. રેડી? બાકીના ક્વેશ્ચન ઝડપથી જોઈ શકીએ. ચાલો, સેમ ક્વેશ્ચન રિપીટ થાય છે કે 30 છોકરાઓની સરેરાશ ઊંચાઈ 150 સેમી છે. પાછળથી ખબર પડી કે એક છોકરાની ઊંચાઈ 165 સેમી હતી, તે ખોટી રીતે 135 સેમી લેવાઈ ગયેલ છે, તો બધા છોકરાની સરેરાશ ઉંમર શોધો. અમે તમને આગળના દાખલામાં એમ તો કીધું કે બાદબાકી કરવાની છે અને માઇનસ કરી નાખવાનું, પણ એટલું યાદ રાખજો કે જ્યારે તમે મોટી રકમની જગ્યાએ નાની રકમ લઈ લીધી હોય તો આવા કિસ્સામાં તમારે સરવાળો કરવાનો, અને જો એનાથી ઉલટું હોય કે નાની રકમની જગ્યાએ જો મોટી લીધી હોય ત્યારે બાદબાકી કરવાની. ખાસ યાદ રાખજો, ફરીથી કહું છું કે જો તમે મોટી રકમ લઈ લીધી હોય નાની રકમની જગ્યાએ તો બાદબાકી કરવાની, અને નાની રકમ લઈ લીધી હોય મોટી રકમની જગ્યાએ તો તમારે સરવાળો કરવાનો. તો અહીંયા કઈ રકમ લીધી? 135 લીધી, નાની છે તો સરવાળો કરવો પડશે. તો પહેલા તો જુઓ, 30 ગુણ્યા 150 કરશું તો થાય 4500. એમાંથી આપણે બાદ કરવાના કેટલા? 165 માંથી 135 જાય તો વધે 30, પણ બાદ નથી કરવાના, પ્લસ કરવાના. કેમ? કેમ કે નાની રકમ લીધી છે મોટી રકમની જગ્યાએ. ચાલો એના ભાંગે આપણે પાછા કેટલા કરી દઈશું? 30 છોકરા છે એટલે 30. 4530 એના ભાગ્યા 30. મીંડું મીંડું જાય. અહીંયા જો ડાયરેક્ટ ભાગાકાર થાય, 45 ભાગ્યા 3 કરો તો 15 થાય, 3 ભાગ્યા 3 કરો તો 1 થાય, તો આપણો જવાબ આવે 151. જુઓ, junior clerk computer operator 2016 નો એક ક્વેશ્ચન છે. આવા પણ ક્વેશ્ચન આવી શકે, એકવાર તમે ધ્યાનથી વાંચજો કે એ, બી અને સી નું સરેરાશ વજન 45 કિલો છે, એ અને બી નું સરેરાશ વજન 40 કિલો છે. પછી હું કીધું બી અને સી નું સરેરાશ વજન 43 કિલો છે, તો બી નું વજન આપણે શોધવાનું. તો આપણે સૌથી પહેલા બધાનું સરેરાશ વજન કેટલું છે? 45. તો આ ત્રણેયનો સરવાળો કેટલો થશે આપણે શોધીએ તો A plus B plus C. હવે એકનું તમે 45 ગણો તો ત્રણનું કેટલું થાય? 135 થયું. રેડી? સરવાળો આવે છે 135. એ બી નું સરેરાશ કેટલું? 40. તો આમ આપણે એનો સરવાળો કરવો હોય તો ડબલ થાય. 40 ના ડબલ કેટલા થયા? 80. કેમ કે સરેરાશ અડધું થઈ ગયું, બે બે સંખ્યા છે એટલે અડધું થાય. અહીંયા બી સી નું સરેરાશ અડધું થાય, 43 દુ 40 દુ 80 ને 3 દુ 6, તો B plus C is equal to 86. હવે અહીંયા તમારે સમજવું પડે એવું આવ્યું કે અહીંયા તમે જુઓ A plus B plus C કેટલું છે? 135. એમાંથી જો તમે આ બધું કાઢો તો બી તો બે વાર નીકળી ગયો, તો તમારો જે જવાબ આવે એ અહીંયા સાચો મળશે. પણ એનું ઉલટું કરી નાખીએ કે આ બધામાંથી આપણે એ બી પ્લસ એ બી ને સી નું કાઢી નાખીએ તો એકવાર બી તો વધશે જ તે. તો જો એ બી ને સી નું કાઢી નાખીએ, રેડી, તો એકવાર બી તો વધે છે. તમને એ કરીને બતાવું કે 80 ને 86 કેટલા, અહીં લખો જો એ પ્લસ બી છે, અહીંયા શું છે વત્તા બી પ્લસ સી છે, રેડી. એમાંથી આપણે કાઢશું A B C, A plus B plus C એ આપણે શોધવાનું છે. રેડી? એ બી કેટલા છે? 80 છે. આ કેટલા છે? 86 છે. એમાંથી કાઢવાના કેટલા છે? 135 છે. 80 ને 86, 8 દુ ને 16, 160 ને 6, 166. 166 માંથી કાઢવાના 135. 6 માંથી 5 જાય તો 1, 6 માંથી 3 જાય તો 3, 1 માંથી 1 જાય તો 0. તો બી નું વજન હશે 31 કિલો, બરાબર. ચાલો, 2016માં પૂછાયેલો ક્વેશ્ચન કે 16 બાળકોની સરાસરી ઉંમર 11.3 વર્ષ છે. જો 16.4 વર્ષની ઉંમર વાળો એક બાળક ઉમેરવામાં આવે તો નવી સરાસરી ખાલી જગ્યા થાય. જો તમને આવડી ગયું હોય હવે તો થોડીક વાર વિડીયો હોલ્ડ કરીને તમારી રીતે ગણવાની ટ્રાય કરો, પછી તમે આગળ જોજો. ચાલો તો ગણીએ કે 16 બાળકો છે, એની સરાસરી કેટલી છે? 11.3. તો આપણે પહેલા કુલ સરવાળો શોધી નાખીએ કે 16 ગુણ્યા 11.3, તો આ કુલ સરવાળો આપણને મળશે. પછી શું કરશું, એમાં આપણે 16.4 ઉમેરી દઈશું, એટલે એક બાળક ઉમેરી દીધો અને કુલ બાળક 16 હતા અને 17 થઈ જશે, એટલે જે જવાબ મળે ને એના ભાગે આપણે 17 કરશું. મેથડ સમજાવી દીધી, આપણે ગણીએ. ચાલો હવે ગુણાકાર કરવો હોય, પોઈન્ટ હોય ત્યારે શું કરવાનું? પોઈન્ટને ભૂલી જવાનો. 113 ગુણ્યા 16 કરો, 113 ગુણ્યા 16 તો 0, 113, 6 તેરી ને 18, વધી પડી 1, 6 એકા 6 ને 1 7, 6 એકા ને 6 8, 7 ને 3 10 ની 0, વધી પડી 1, 6 ને 1 7 ને 1 8, 1808 આવ્યો જવાબ. અહીં લખો 1808. પણ પોઈન્ટ પછી એક આંકડો હતો તે ભૂલવાનો નહીં. આપણો કુલ સરવાળો આવ્યો. હવે આપણે એમાં શું ઉમેરશું? 16.4. અહીંયા જ કરી દો સરવાળો. 16.4, 8 ને 4 12, વધી પડી 1, 6 ને 1 7, 8 ને 1 9, 1972, એમાં પોઈન્ટ મૂકી દો તો 197.2. આ કુલ સરવાળો મળ્યો. હવે આપણા સ્ટુડન્ટ હતા, બાળકો 16 હતા, એ કેટલા થઈ જશે? 17. તો 1972 ભાગ્યા આપણે કરવા પડશે 17. આ પોઈન્ટ છે, પોઈન્ટ અત્યારે ભૂલી જાઓ, ભાગાકાર કરો. 1972 ભાગ્યા કરો 17, 17 એકા ને 17 વધ્યા 2, 17 એકા ને 17 વધ્યા 10, ઉપરથી ઉતારો બગડો, 17 છ 102, આપણો જવાબ આવી ગયો 116. પણ પોઈન્ટ ભૂલવાનો નથી. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 1. તો અહીંયા તમારો જવાબ આવશે 11.6. તમારો સાચો આન્સર. ચાલો, સરસ મજાનો ક્વેશ્ચન છે કે 5 સતત અંકોની સરેરાશ 7 છે તો સૌથી મોટો અંક શોધો. હવે ધારો કે હું તમને સતત અંકો કહું તો સતત 5, 6, 7, 8, 9, 10 એમ તમે લાઈનમાં લેતા હોય તો શું થાય? દર વખતે એક એકનો વધારો થાય, પણ આપણને એ ખબર નથી કયો અંક છે, તો આપણે ધારો કે લઈ લઈએ x. એવા 5 અંકો છે તો પેલો x હશે તો બીજો x 1, ત્રીજો x 2, ચોથો x 3 અને પાંચમો x 4. આ સતત અંકો થઈ ગયા. એટલે તમે આમાં કોઈ પણ સંખ્યા મૂકીને શોધી શકો. પણ આપણને સરેરાશ આપેલી છે 7. આનો સરવાળો કરો, 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 1 2 3 4 5, 5x, 5x 10. Ready? હવે એની સરેરાશ આપણને આપેલી છે 7. તો સરેરાશ કઈ રીતે શોધાય? તો બધાનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો 1 2 3 4 5, 5 સંખ્યા છે, તો 5x 10 છેદમાં કેટલા? 5. પણ એ આપણને સરેરાશ આપી દીધેલી છે 7. 5 સત્તા ને 35 બરાબર 5x 10 છે, પ્લસ 10 આ બાજુ આવે તો માઇનસ 10, તો આમે વધ્યા 5x. 35 માંથી 10 થાય, વધ્યા 25, 5 ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં, તો 25 25 ને 25. તો આપણો આન્સર આવે 5. સૌથી મોટો અંક, સોરી સૌથી મોટો કીધો ને, સૌથી મોટો તો આ હશે છેલ્લો x 4, તો 5 4 કેટલા થાય? 9. તો આપણો સાચો આન્સર આવે. અનિકેત દ્વારા ગણિત અને વિજ્ઞાનમાં મેળવેલ કુલ માર્ક્સ એ અંગ્રેજીના માર્ક્સ કરતા 100 વધુ છે, તો તેણે અંગ્રેજીમાં કેટલા માર્ક્સ મેળવ્યા હશે? અને આપણને ત્રણેય વિષયની સરેરાશ આપી દીધી છે 60. ચાલો દાખલો આપણે કેમ ગણશું? તો સરેરાશ ઉપરથી કુલ માર્ક્સ પહેલા તો ગણી લઈએ. સરેરાશ 60 છે, વિષય 3 છે, તો 6 તેરીને 18, 180 માર્ક્સ થયા કુલ. ચાલો આપણે ગણવાના કોના છે? ઇંગ્લિશના, ઇંગ્લિશના માર્ક્સ કઈ રીતે શોધશો? કુલ માર્ક્સ છે 180. શું કીધું કે 100 વધુ છે તો એ 100 ને માઇનસ કરી નાખો. બે વિષયની વાત થતી હતી ગણિત વિજ્ઞાનની, તો ભાગ્યા કરી નાખો 2. 180 માંથી 100 થાય તો 80 વધે, 80 ભાગ્યા 2 કરો તો 40. આ તમારા ઇંગ્લિશના માર્ક્સ. ચાલો, ઈઝી અને સરસ મજાનો ક્વેશ્ચન કે પ્રથમ 5 પ્રાકૃતિક અવિભાજ્ય સંખ્યાની સરાસરી શોધો. પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા 1 થી શરૂ થાય, પણ અહીંયા આપણને કીધું અવિભાજ્ય, તો પહેલી અવિભાજ્ય સંખ્યા 2, પછી 3, પછી 5, પછી 7, પછી 11. કેટલી કીધી? 5. 5 થઈ ગઈ. એના ભાગ્યા આપણે કેટલા કરશું? 5. ચાલો, 2 ને 3 5, 5 ને 5 10, 10 ને 7 17, 17 ને 10 27, 27 ને 1 28, 28 ભાગ્યા 5. પોઈન્ટમાં જવાબ લાવી દઈએ. 28 ભાગ્યા 5 કરો તો 25 25 25, 3 વધ્યા, પોઈન્ટ મૂકો, 5 6 ને 30. તો તમારો સાચો આન્સર આવે 5.6. એક વર્ગમાં વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર 15.8 વર્ષ છે. વર્ગમાં છોકરાઓની સરેરાશ ઉંમર 16.4 વર્ષ અને છોકરીઓની સરેરાશ ઉંમર 15.4 વર્ષ છે. તો વર્ગમાં છોકરા અને છોકરીઓની ઉંમરનો ગુણોત્તર આપણે શોધવાનો છે. હવે આપણે અહીંયા એલિગેશનની રીતનો ઉપયોગ કરીએ તો આપણને ઝડપથી જવાબ મળશે. તો સરેરાશ આપણને કેટલી આપી દીધી? 15.8. તો એને લખી દો વચ્ચે 15.8. છોકરાઓની કેટલી છે? આ બાજુ લખો છોકરાની, આ બાજુ લખો છોકરીઓની. છોકરાઓની સરેરાશ કેટલી છે? 16.4. અહીં લખી. છોકરીઓની સરેરાશ કેટલી છે? 15.4. એટલે એલિગેશનની રીતમાં શું થશે? છોકરાઓની જે સરેરાશ છે એને તમે આમાંથી બાદ કરશો ને તો એ છોકરીઓ બાજુ જતી રહેશે, એ કિંમત આપણને મળશે. છોકરીઓની સરેરાશ છે એ બાદ થઈને તમે અહીંયા લખશો તો છોકરા બાદ જતી રહેશે, એક બીજી કિંમત મળશે. પછી બેનો ગુણોત્તર આપણે શોધી નાખશું. ચાલો, છોકરાની 16.4 છે તો 16 માંથી 15 ગયા તો વધે 1, પણ 4 માંથી 8 નો જાય તો બાદબાકી કરવા લો. 16.4 અને 15.8. ચાલો, 8 9 10 11 12 13 ને 14, 6 વધ્યા તો આપણે જવાબ આવશે 0.6. એના અહીં લખી દઉં. સેમ એવું 15.8 ને 15.4, રેડી, એની બાદબાકી કરશો તો વચ્ચે 0.4. ગુણોત્તર શોધવાનો છોકરાનો, તો આ છોકરાના લઈ લ્યો 0.4, છોકરીઓના મૂકી દો 0.6, તો તમારો આન્સર. સાદુરૂપ આપો તો 2 દુ 4, રેડી, અને 2 તેરી 6. પણ પોઈન્ટ ના લખો તો ચાલે, તમારો આન્સર આવે 2 ના છેદમાં 4 3. સિનિયર ક્લાર્ક 2016 માં પૂછાયેલો ક્વેશ્ચન કે એક ક્રિકેટ ટીમ દ્વારા બનાવેલા રનની સરેરાશ 50 છે. જો કેપ્ટનના રન બાદ કરવામાં આવે તો સરેરાશ 5 વધી જાય છે, તો કેપ્ટનના રન શોધો. ચાલો આપણે બાદબાકી કરશું, પણ પહેલા તમને ખબર હોવી જોઈએ કે ક્રિકેટની અંદર કેટલા ખેલાડી હોય, તો ખેલાડી હોય 11. સરેરાશ કેટલી છે? 50. તો કુલ કેટલા રન કર્યા પહેલા જાણી લઈએ. 11 પંચા ને 55, તો 550 આવું છે. હવે સરેરાશ 5 વધી જાય. સરેરાશ અત્યારે કેટલી છે? 50. પણ જો તમે એક ખેલાડી કાઢી નાખો, કેપ્ટનને કાઢી નાખો, એટલે કે 10 કરી નાખો, તો સરેરાશ 50 ની કેટલી થઈ જાય? 55. તો 55 ગુણ્યા 10 કરો તો એ 550 જ થાય. રનમાં કોઈ ફેરફાર નથી પડતો. તમે કેપ્ટનને કાઢી નાખો તો એ રનમાં ફેરફાર પડતો નથી. તો કેપ્ટનના રન કેટલા હોય? 0.